આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra નગરપાલિકાની સામાન્ય સભા મળી, જેમાં વિવિધ વિસ્તારના વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી છે. પાદરા નગરના વિવિધ વિસ્તારના પાણીનો વ્યય માટે વોટર વર્કર સમિતિના ચેરમેનને રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે સમિતિની રચના કરી કાર્યવાહી કરશે તેવી પણ માહિતી સામે આવી છે. પાદરા નગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં પ્રમુખ, ઉપપ્રમુખ સહિત કારોબારી સમિતિના ચેરમેનના અધ્યક્ષસ્થાને જ આ એક જે મિટિંગ છે તે મળવા પામી હતી, ત્યારે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી જ પેવર બ્લોક સહિત કામોને મંજૂર કરવામાં આવ્યા છે. પાલિકાની મળેલી આ સભામાં સદસ્યો દ્વારા અનેક રજૂઆતો કરવામાં આવી હતી, ત્યારે વોર્ડ નંબર 5ના મહિલા સદસ્ય અને વોટર વર્કર સમિતિના ચેરમેન રિપલબેન પટેલ દ્વારા જ નગરમાં રોડ રસ્તા પર અને આડેધડ પાણીનો વ્યય થતાં જ અટકાવવા માટે સભામાં રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે કમિટી પણ બનાવવામાં આવી હતી. શિક્ષાત્મક પગલાં ભરવા માટેની ચર્ચા કરવામાં આવી હતી, ત્યારે આ સિવાય અનેક કામોને મંજૂર કરવામાં આવ્યા હતા.
છે કે પાદરા નગરમાં પૂરતું પાણી મળતું નથી અને પાણી આવવાના સમયે જે પાણીનો વ્યય થાય છે, ઘણી જગ્યાએ નળ નથી, એના માટે સ્પેશિયલ એક ટીમ બનાવી એનું નિરીક્ષણ કરી ત્યાં દંડની જોગવાઈ કરી અને એ પાણીને બગાડ થતો અટકાવવા માટે અને બધાને પૂરતું પાણી મળી રહે એ માટે મેં રજૂઆત કરી છે, તો એના પર પૂરતું ધ્યાન આપે પ્રમુખશ્રી.
આજરોજ પાદરા નગરપાલિકાની સામાન્ય સભામાં વિવિધ વિસ્તારોના વિકાસના કામ આજે લીધા છે. જ્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ નગરપાલિકાની ટીમ જ્યારે ચાલતી હોય ત્યારે 60 લાખ રૂપિયાના પેચવર્કના કામ, 1.5 કરોડ રૂપિયાના ખર્ચે સ્મશાનના કામ, 4 કરોડ 87 લાખ રૂપિયાના ખર્ચે પીપી શ્રોફ હાઈસ્કૂલ નવીન આખી બનાવવાની છે અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જે વિવિધ વિસ્તારોમાં પેવર બ્લોક નાખવાના જે સોસાયટીઓમાં, એનું ફાઇનાન્સ બોર્ડમાં મંજૂરી હેઠળ છે. ટૂંક સમયમાં એની મંજૂરી આવી જશે અને એવા વિવિધ વિકાસોના આજે કામ લીધા છે.